આયોજન થઈ રહ્યું છે, કઈ રીતનું આયોજન છે, શું આયોજન?
ચીડીપાલ ફાઉન્ડેશન દ્વારા જીસીએના સંપૂર્ણ સાથ, સહયોગ અને સહકારથી આ બીજી વર્ષ IPL.ની જેમ સીપીએલ ટુર્નામેન્ટનું આયોજન 31મી મેના દિવસથી શરૂઆત થાય છે અને એની પૂર્ણાહુતિ 14મી જૂનના દિવસે છે. છ જેટલી ટીમો આ ટુર્નામેન્ટમાં ભાગ લઈ રહી છે. જીસીએના સેક્રેટરી અનિલભાઈ પટેલ અને રણજી ટ્રોફીના ચેરમેન વિરાટ કિરાટ દામાણી દ્વારા સમગ્ર ટીમનું સિલેક્શન કરવામાં આવ્યું છે. કેપ્ટન, વાઇસ કેપ્ટન, ટીમના મેનેજર, કોચ અને સહયોગી સ્ટાફ એ જીસીએ દ્વારા ફાળવવામાં આવ્યા છે અને ગુજરાત ક્રિકેટ એસોસિએશન સાથે સંકળાયેલા રણજી ટ્રોફીના તમામ ખેલાડીઓ, અંડર 19ના સિનિયર ખેલાડીઓ અને આ વખતે વડોદરા ક્રિકેટ એસોસિએશનના પણ ત્રણ ખેલાડીઓ ફાળવવામાં આવ્યા છે. મારી દ્રષ્ટિએ આવનારા દિવસોમાં આ ટુર્નામેન્ટમાંથી જીસીએ સાથે સંકળાયેલા સિનિયર ક્રિકેટરોને આવનારી આઈપીએલ ટુર્નામેન્ટમાં એ પણ હિસ્સેદાર બને, ભાગીદાર બને, એમનું પણ સિલેક્શન થાય એ દ્રષ્ટિને ધ્યાનમાં રાખીને ચીડીપાલ ગ્રુપ અને જીસીએ દ્વારા આ ટુર્નામેન્ટનું આયોજન થઈ રહ્યું છે. આ ટુર્નામેન્ટમાં જે ટીમ ચેમ્પિયન બનશે એ ચેમ્પિયન ટીમને ચીડીપાલ ગ્રુપ તરફથી 5 લાખ રૂપિયાનું પ્રોત્સાહન ઇનામ આપવામાં આવશે. રનર્સઅપને 2.5 લાખ રૂપિયા આપવામાં આવશે. એ ઉપરાંત જે મેન ઓફ the match બનશે એને 51,000 રૂપિયા અને બેસ્ટ બોલર, બેસ્ટ વિકેટો લેનાર ઓલરાઉન્ડરને 25,000 રૂપિયા અને દરેક ટુર્નામેન્ટમાં જે બેસ્ટ પ્લેયર પરફોર્મન્સ કરશે એવા ખેલાડીઓને 10,000 રૂપિયાનું ઇનામ પણ આપવામાં આવશે. અને જીસીએ દ્વારા જે પણ ટીમના ખેલાડીઓને ફીસ નક્કી કરવામાં આવશે, એ જીસીએ જે નક્કી કરશે એ પ્રમાણે ચીડીપાલ ગ્રુપ દ્વારા એને ફી પણ આપવામાં આવશે. ચીડીપાલ ગ્રુપ અને જીસીએનો પર્પઝ એ છે કે આવનારા દિવસોમાં ગુજરાત ક્રિકેટ એસોસિએશન સાથે સંકળાયેલા ગુજરાતના ખેલાડીઓ વધુને વધુ આઈપીએલમાં સિલેક્શન એમનું મળે એ દ્રષ્ટિને ધ્યાનમાં રાખીને આ ટુર્નામેન્ટ એસજીવીપી ગ્રાઉન્ડમાં થઈ રહી છે. અજય પટેલ ઉદ્ઘાટનના દિવસે આવવાના છે. આપણા ડીજીપી એ પણ વિકાસ સાહેબ પણ આવવાના છે અને એસજીવીપીના સ્વામી પણ ઉપસ્થિત રહેવાના છે. તો આ ભવ્ય રીતના એનું ઉદ્ઘાટન થાય અને પૂર્ણાહુતિમાં પણ જયભાઈ શાહ, આપણા આઈસીસીના ચેરમેન અને બીસીસીઆઈના સેક્રેટરી, એમને પણ વિનંતી કરી છે, એમને પણ આમંત્રણ આપ્યું છે કે પૂર્ણાહુતિમાં ઇનામ વિતરણમાં એ પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશનમાં આવે અને તમામ ખેલાડીઓને પ્રોત્સાહન કરે. એ દ્રષ્ટિને ધ્યાનમાં રાખીને ચીડીપાલ ગ્રુપે આ વ્યવસ્થાનું આયોજન કરેલું છે.
આયોજન કરવામાં.
આવ્યું છે, કઈ રીતે જુઓ છો આપ? જે ટુર્નામેન્ટનો કાર્યક્રમ કયા પ્રમાણેનો રહેશે, ખાસ શું મુખ્ય આશય છે?
અમે લોકોએ ચિરીપાલ ગ્રુપ ફાઉન્ડેશન હેઠળે લાસ્ટ યર CPLનું આયોજન કર્યો હતો, સિઝન 1નું આયોજન કર્યો હતો. એમાં અમારો સૌથી પહેલાં જીસીએના સેક્રેટરી અનિલ સરનું બહુ હેલ્પ છે. રણજીના જે સિલેક્શન કમિટીના ચેરમેન છે કિરાટભાઈ દમાનીએ એમને હેલ્પ કરી છે. નરહરીભાઈ અમીન અમારા અમને બહુ હેલ્પ કરી છે, બહુ પ્રોત્સાહન આપ્યું છે. આ વિષય CPL કરવાનો જે પર્પઝ છે એ એવો છે કે ગુજરાતના જે ખેલાડીઓ છે એ લોકોને પણ એક પ્લેટફોર્મ મળે જ્યાં એ લોકો T20 competitive tournament રમી શકાય. અને ગુજરાતના જે વ્યૂઅર્સ છે એ લોકો અત્યારે IPL જુએ છે, બધા વિરાટ કોહલી અને બધા ક્રિકેટર્સ જુએ છે, પણ ગુજરાતનું ક્રિકેટમાં કોન્ટ્રીબ્યુશન તરીકે જસપ્રીત બુમરાહ, અક્ષર પટેલ એવા ક્રિકેટર્સ ગુજરાતે ઇન્ડિયામાં આપ્યા છે ઇન્ડિયન ટીમમાં. તો અમારી ઈચ્છા હતી કે જે ગુજરાતના ક્રિકેટર્સ છે, જેમ કે ઉર્વિલ પટેલ, ચિંતન ગજા, આર્યા દેસાઈ, એ લોકોને પણ રમતા જોઈ શકે એવી રીતે અમે લોકોએ પ્લેટફોર્મ ક્રિએટ કર્યું હતું કે ગુજરાતના જે વ્યૂઅર્સ છે ક્રિકેટ જોવે, કારણ કે ક્રિકેટ બધાને IPL પતી જાય છે અને એના પછી બહુ મોટો ગેપ આવી જાય છે. તો CPL તરીકે અમે T20 tournament કરી છે. છ ટીમ છે અને 96 ક્રિકેટર્સ ગુજરાત ક્રિકેટ એસોસિએશનથી સિલેક્ટ કરાયા છે, એ ક્રિકેટર્સ રમવાના છીએ. Six captains, six vice captains. આ વખતે બરોડા ક્રિકેટ એસોસિએશનથી પણ દરેક ટીમમાં ત્રણ ત્રણ ક્રિકેટર્સ આપવામાં આવ્યા છે. તો આ વખતે અમે લોકોએ થોડા મોટી તરીકે કરી રહ્યા છે અને આનું આયોજન SGVP ground પર થવાનું છે. 31 મેથી ચાલુ થશે, 14 જૂને ફાઇનલ્સ રાખવામાં આવી છે. દરરોજ બે મેચો થશે, 3:30 અને 7:30. આ બધી મેચીસ જેવી રીતે ઇન્ટરનેશનલ મેચીસ રમાય છે એવા કિટ્સ અને ઇક્વિપમેન્ટ યુઝ કરીને થવાની છે. કુકાબુરાની બોલ્સ થવાની છે. અમે લોકોએ આ વખતે DRS સિસ્ટમને પણ ઇન્ટ્રોડ્યુસ કર્યું છે, તો થર્ડ અમ્પાયર એટલે લેગ બિફોર વિકેટ અને રનઆઉટ અને કોટ બિહાઇન્ડ માટે પણ DRS use થશે. તો અમે લોકોએ ઈચ્છા કરી રહ્યા છે કે ઘણા લોકો આવે, જોએ અને આ લોકલ ક્રિકેટર્સને પ્રોત્સાહિત કરે, તો તે એ પણ IPLમાં કે ઇન્ડિયન ટીમમાં ફ્યુચરમાં રમી શકે. Thank you.